નાનકડા એવા ગામની અંદર ગરીબ ઘર, ગરીબ ઓરડાની અંદર કુડી અને કકળિયો મારી નાથ. હા, કુડી અને કકળિયો દેવી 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 કરે. ભાંગલ મેરિયા ઘોણે 80 80 વર્ષ એની સેવા કરી. હા, 80 80 વર્ષ એની સેવા કરી. છતાંય નાતીલાની દીકરી કહે છે, આ બરલા મારા કકળિયા, મારા કકળિયા, કકળિયા, આ દેવી રૂઠી ગયેલી છે કે છે. આટલી આટલી સેવા કરવી છે, આટલી આટલી ગરીબી ભોગવી છે, ટકનું ખાયું તો બીજા ટકનું નહીં, ટકનું ખાયું તો બીજા ટકનું નહીં, તોય તારી દેવીનો ધૂપ ધુવાડો તું ભૂલતો નથી કે છે. તોય તારી દેવી તને આ હાલતમાં રાખે છે. આ હા મારી નાથ. હે, નાતલાની દીકરી કહે છે, એની દશા કેવી છે? ખાવા ઘરમાં કાંઈ નહીં, એક ખાટલો હોય, એક ખાટલાના બે કટકા કરી અને એ એનું ગુજારણ હાકે મારી નાખે. એની દશા કેવી છે? પહેરવા લુગડું નહીં મારી નાખ. હે, દેવી દેવી કરે મારી દેવી દેવી. દેવી દેવી કરે અને નાતીલાની છોડી કાળો કકળાટ કરે મારી કે હવે તો કકળિયા જખરા વહી ગઈ કે છે. હે, કે હવે જખરા વહી જાય, હવે દેવી દર્શન તને દેશે તો હું તારી જિંદગી બાકી રહી શકે છે. હે, કુવડીનો મેણો લાગ્યો રે રે. નાતીલાની દીકરીનું મેણું લાગ્યું કકળિયાને. ઘોડી આવડ્યા જગ્યાએ તું મને મેણું માર્યું ને કે છે. આટલી આટલી ગરીબી તે મારી હારે બેઠી ને, ધન્યવાદ તારી દેવીને, ધન્યવાદ તારા પીરિયાને છે કે છે. પણ હવે મારા 80 80 વર્ષની મારી ઝખરા વહી ગઈ, મારી પગરી લટુ આવી ગઈ કે છે. તો એ દેવીએ દર્શન નથી આપ્યા ને, હાલા જાત વિદેશી બની જવું છે કે છે. આ જગ્યા મેકી દેવી, જગ્યા નથી છોડવી. આ જગ્યા છોડી અને ક્યાંક વિદેશી બની જવું છે કે છે. જીવાડે તો જીવશું ભગવાન, અને ન જીવાડે તો ક્યાંક મરી જશું કે છે. જગ્યા મેકી પોતકા બિસ્તર બાંધને કુવળીએ મારી દેવી મારી દેવી. કુવડી કહેવા મળી કકળી આટલું કીધું તને મેણું લાગી ગયું કે છે? હા, મેં તને આટલી વાત કરી તને મેણું લાગી ગયું કે છે? તારી દેવીને કેમ મેણું નથી લાગતું? આટલી આટલી સેવા કરી 80 80 વર્ષ સુધી એક હાટલાના બે ભાગ કરીને મારું ગુજારણ હાંકું છું. એક હાટલો રાખું અને એક કટકો રાખું ને એક કટકો ઓઢું છું કે છે. આટલી ગરીબી તારી હારે 80 વર્ષ કાઢ્યા અને અત્યારે મેં તને થોડુંક કીધું તારે તને મેણું લાગ્યું, તારી દેવીને ન લાગ્યું કે છે? હે? અને આટલી વાત નાની એવી વાતમાં તું કે જગ્યા મેકી દેવી, દેવી મેકી દેવી શકે છે? કોવડી કે મરવું આયા ને જીવવું આયા, તારી દેવી તો જોવી શકે છે. રવા દે મારી દેવી. કકળિયો બોલવા લાગ્યો, નહીં કુવડી કે છે, આટલું થોડુંક મારું બુઢા પણ આવ્યું ને મારી ભગરી લેટું છે, આ જગ્યા મેકી દે કે છે હવે. હા, ઉભો રે મારા કકળિયા, ઉભો રે ને એમ જગ્યાયું મેલાય નહીં, જગ્યા સોડાય નહીં. ઉભો રે, ઉભો રે મારા કકળિયા, ઉભો રે કે છે. એમ જગ્યા નો મેલાય, એમ જગ્યા સોડાય નહીં. ગર્વ ખરી મેલી કકળિયો દેવી સોડી હાલી નીકળ્યો મારી નાચો એ મારી દેવી.
પોતાની ઘર વખરી મેં કે કકળિયો બાપ બહાર નીકળી ગયો. કુવડીને વળતો આવ્યો, ઓહો સીધવા, આવું ન બોલ્યો હોત તો સારું હતું કે છે. હવે મારો કકળિયો ન માને. હા, એમ કકળિયો બહાર નીકળી અને કકળિયાને કહેવા લાગી કુવડી કે કકળિયા ઉભો રે, હવે તારે જગ્યા છોડવી હોય ને તો નાતી લઈને દીકરી એટલું કે મારી નાત કકળાટ કરી, કાળો કકળાટ કરી કહે છે. મને કે કકળિયા હવે તારે જગ્યા છોડી દેવી, દેવી છોડી દેવી હોય ને, ઘર વખરી મેં તારે વિદેશી બની જવું હોય ને, મને શેલા બેલા અમારી દેવીના મને દર્શન કરી લેવા દે, મારા કકળિયા રવા દે. ક્યાં જાય? દેવીની મઢડાની અંદર જઈ અને કુવડી ઊભી રહી. સોદારા આહુડાની ધારા વાય થઈ ગઈ બધી. કુવડી થઈ દેવીના ઓરડે જઈને કંઈક મળે છેલ્લી વેળાના હવે તો રામ રામ છે કે છે. શેલો નાખી ઊભી રહી જઈ દેવી આગળ મારી નાથ.
દેવી આગળ જઈ શેડો નાખીને ઊભી રહી છે. મારા કકલિયાની લાજ રાખજે મારી દેવી, તને મારી મારી વદેશી બની જા. કોવડી કકળિયો વદેશી બની ગયા. પોતાની ઘર વખરી છોડી અને હાલી નીકળ્યા મારી નાથ. ક્યાં જાય? અઘોર વનની જંગલની અંદર જઈને ઊભા રહે. અઘોર વનની જઈ જંગલની અંદર જઈને ઊભા રહે કે આવા કોક માતા હોળિયા ભાઈઓની દેવી જમતી હશે ભાઈ. ડાકલા ડમરાનો અવાજ આવ્યો અને કકળિયાના કાને ગયો મારી. કકળિયો સોનાના હુડની ધારાવાયું થઈ ગઈ મારી દેવી. મારી વહેલી વેળાની.
મારી દોયલી વેળાઈ. વનખંડની અંદર વરદાજ એક કળિયો ઉભો ઉભો સોધારા આહુડાની ધાર. વનખંડની અંદર સોધારા આહુડાની ધારાવાય થઈ ગઈ. એક વોડી કે છે, ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપ, ઉભા રહ્યો, તને કઈ અવાજ સંભળાય છે કે છે? હે? તો કે ના ના, આ એક કોક આપણી નાતની દેવી જમતી લાગે કે છે. કે આટલી આટલી સેવા કરીને 80-80 વર્ષ ભાંગલ મેરિયા ઘર નળિયામાં ધોવાડો કર્યો, દેવી જોવા ન મળી, પણ આ નાતની દેવી ક્યાંક જમતી લાગે, લાઈને હું દર્શન તો કરી આવું કે છે. આપણી દેવી ખામું ન જોઈ પણ કોઈક નાતની દેવી સામું જોવે તો કે છે. કકળિયો હે નીકળા વરદાન એ મારી દેવી. 4 વાગ્યાનો સમય થઈ ગયેલો મિત્રો, 4 ના સોઘડિયું થઈ ગયું. મધરી રાતનો નાતીલા રાત ભાંગી ગજરાજ બની અને નાતીલા આવી રીતના બેઠેલા ભાઈ 5 જણા થાંભલીના ટેકે આવીને કકળિયો આવીને બેસી ગયો. હા, ભૂવો બોલવા લાગ્યો કે લે ભાઈ કે છે, એટલે ઓલા જોશીને તો ઊભો કરો કે છે, ઓલા ગવૈયાને કયો કે ભુવાની ખમા લઈ લે ને જોશીને કયો કે રજા લઈ, દેવીને હવે તાવો માંડવો છે ને દેવીને ખવડાવવું છે કે છે. ત્યાં તો કકળિયાના કાને વાત જી વાત જી ને સોધાર આહુડે તારાવાય થઈ. ઓહો કે છે, આવી રીતના મારી દેવીએ ખાધું તો મારી સામું જોયું હતું કે કકળિયાનું કુવડી મારી અમારી જિંદગી સુધરી જાત કે છે. આમ નજર માંડી તો માંડવો કાળો ધબ જેવો બની ગયો. જોશી દાણા નાખે દાણો ન આવે, ગવૈયા ગાણા કહીને કે આવી રીતના ડાકલા ફોડ નાખ્યો, કોઈ દેવી ન આવે, માંડવો કાળો ધબ બની ગયો. આ ગરીબાઈ મિત્રો. હા, વેરાગ કરે વેરાગ કરે ગવિયા દેવી વય એ મારી દેવી રે, દેવી વહી જાય. એટલે એ કે છે હમણાં તો કે નાચના ભુવાન ભુવાન બધું ધૂન ખમા ખમા કરતા, આજે પેઢીના ભુવા ખમા ખમા કરતા કે આ દેવીને થયું શું? હમણાં કે દેવીએ કે પાકી ઝારમાં ચાર તાલ પૂરા કરી દીધા, અત્યારે દેવી કે એક દાણો પણ એક વાસા નથી દેતી કે શું થયું કે છે? કોનું કરમ લાગ્યું મારે નાચો રે રે રે, કોનું કરમ લાગ્યું મારે નાચ. એટલે કે છે ઓલો કોક નવો માણસ આવ્યો, એ આવ્યો પછી દેવી વહી ગઈ કે છે, આ માંડવો કાળો ધપ બની ગયો છે કે છે. એટલે પૂછો તો કોણ છે એવડો એ? એટલે ભાઈ કે કેવો છો એ ભાઈ, કે ક્યાંથી આવ્યો છો કે છે? હે કે બાપા, કે ભાઈ હું આપણો દેવી પૂજક જ છું કે છે, પણ આવ્યો ક્યાંથી? કે કાંઈ બાજુના ગામમાંથી આવ્યો છું બાપા છે કે છે. વયો તો વયો જા ભાઈ, કે આ કે તું આવ્યો પછી આ દેવી વહી ગઈ કે છે, માંડવો મારો કાળો થઈ ગયો. ઓલા કહેવાતું નથી કે વેળાના ઓસુટ્યા ભવે ભેગા કોઈ થાય નહીં, એની ઘોડે કકડિયાના સોધાર આહુડા વહી ગયા, આજ તારું સારું થાય તારું કે છે. તારી જગ્યાની અંદર મને જગ્યા ન આપી, પણ નાચના દેવીની જગ્યામાં હું આવ્યો અને દર્શન કરવા ન્યાય મને સકારો મળ્યો ને કે છે. એ દેવી એ મારી મન નાચની દેવીયું માં સકારો મળ્યો, મારી માં શિભુડી મેલડી હા. હે એટલે હવે કઈ હાખ્યો છો? તો કે બાપા પણ ચાર ની અંદર હું વાજેલ્યો છું કે છે. હે વાજેલ્યો છો? તો કે હા. પણ આટલું બધું તને શું દુઃખ છે? તને ભાળીને મારી દેવી વજી કઈ કર્મ કરીને આવ્યો? તો કે ના બાપા ના, બહુ સેવા કરી મારી નાચો, હાંભળો હાંભળો મારી નાચ મેં સેવા બહુ, મેં મારી દેવીની સેવા બહુ કરી, પણ મારી દેવીએ મને દર્શન ન આપ્યા. તમારી દેવીના દર્શન કરવા આવ્યો ત્યાં નાચેલાનો ભૂવો ધોળો ખમા ખમા મારી નાચને ખમા મારી કરિયાતને કહેશે. એ કકળિયાના દુઃખ ભાંગી નાખી વિહળી હરજાતી પાંચ પૂર્વત વિદેશી બની ગઈ છું. કકળિયાની દેવીને ખાઈ કાઢવીને કમીનો ઓટકા લઈને કાઢવીને પછી હું અહીં વિહળી ન જમું ને કે દી તારા ભાઈ દેવીની ઝાકે છે કકળિયા. રવા દેજે દેવી વિદેશી બનીશ નહીં એ મારી.